કઢી ભાવ.
ઓછા નહીં ભાવતા નહીં કે.
કઢી ખાત, આ ભાત પેલું કહેવાય, રોટલા જ ખાતો જ નહીં.
એ તવી ફૂટ ગઈ.
તવી ફોડી. ગાઈઝ, મમ્મી તવી તોડી નાખી. તો ગાઈઝ, ભાઈ બનાવે છે શાક, પણ અમાર નહીં બનાવવા દેતા, એકલા એકલા બનાવું.
લે બનાય.
મજાક કરું. એ બોલી જઈ ને મસ્ત નહીં બે 1200 રૂપિયાની ટોલ પાડી દીધી, થઈ દીધું બધું તે.
800 રૂપિયા ટોલ પાડી.
મમ્મી, એ મમ્મી, જબરી Shopping કરી દીધું જોજે.
તાર Shopping તો કરવી પડે.
તારે બહુ મોટા બ્લોગર થઈ ગયા છે, બહુ મસ્ત Video બનાવે છે. પુનિત Gujarati vlog ને સપોર્ટ કરજો ગાઈઝ.
ઓ પુનિત Gujarati vlogs. ઇન્સ્ટા ઉપર PG vlogs લખજો એટલે આવી જશે.
ગુડ મોર્નિંગ નિકુલભાઈ.
ગુડ મોર્નિંગ. કેટલા દાડે બ્લોગ બનાવે?
આ છે ઘર દ્વાર જતા તારનો હવે બનાવે
હદવાનો થાક હવે ઉતર્યો.
તાર. આજ તો બધા વહેલા વહેલા ઉઠી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આ તો ગાઈઝ મોડું થયું, કારણ કે ને રવિવાર છે એટલે પપ્પાએ હવે ઉઠ્યા છે, મોટું મોટું ધોવું. મમ્મી, તું તો કેટલું લઈ બેઠી.
હા, નાસ્તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. ચા બા પી લીધો?
હવ તને પીવું.
બંધ કરી દીધો.
બંધ કર્યો છે. જય ભાઈને ચા બંધ કરી છે.
બંધ જ હતો પણ.
અડધવા જઈને આવીને ચા બંધ કરી.
હા,
એટલું તો મેલીને આયા હેડો.
ચા તો બંધ જ હતો જાણી, પણ ચોક ઠંડી વધારે હોય, નાસ્તો આવો સારો હોય પી લેતો, પણ એ બંધ કરી દીધું હવે. પાણી પડ્યું, નાવાનું ને બાકી તાર બાકી
મારા બાકી.
નહીં લેવડા ના. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચા બા પી લ્યો.
મોડા મોડા ઉઠ્યો, તમે વહેલા ઉઠ્યો.
8 વાગે ઉઠ્યા છે પપ્પા આજ તો. પતિક નહીં લી કોમ?
મારે કપડાં ધોવું.
કપડાં તો આ મશીનમાં નખાય ના તે?
મશીનમાં હાથે ધોઈ દેવાનું.
હા.
હાથે ધોઈ દેવાનું.
ઓછો હોય એટલે નહીં.
હમ. થોડા છે એટલા તો મશીનમાં નાખ.
ઓછો હોય. ભાઈ તો ફોન જોવો છું. રવિવાર એટલે મજા નહીં. પપ્પા આપણે બેઠા. પપ્પાનો નવો ફોન, પેલું વોટ્સઅપ થતું નહીં, એમાં એવું કરશી લે.
કરી દેવાનું ડિલીટ કરી દેવાનું.
તમારે વોટ્સઅપ થતું નહીં એમાં. થશે થશે. તો ગાઈસ, આજ તો બનાવી છે કઢી, કઢીને રોટલા. મમ્મી,
જય નથી ખાતો.
મને રોટલા ઓછા ભાવ, કઢી ભાવ.
ઓછા નહીં ભાવતા નહીં કે.
કઢી ખાત, આ ભાત પેલું કહેવાય, રોટલા જ ખાતો જ નહીં.
એ તવી ફૂટ ગઈ.
તવી ફોડી. ગાઈસ, મમ્મી તવી તોડી નાખી. એટલું જોર કરી મેલે છે ને અરે.
કઢી કોક દાળ ખાઈ લઈએ, પણ રોટલો રમોડો ખાતો નહીં હું. મેં બનાવ્યું છે ટોમેટાનું શાક મસ્ત. પપ્પાને તો નવો ફોન, મારો ફોન એમને આપી દીધો છે જૂનો. બે કરીશ થઈ ગયું. પપ્પાને તો કમ્પ્લીટ કરી દીધો ફોન. જો આવું શાક બનાવ્યું છે પતાવી તો
આ કઢી કઢી બનાવી અમારા માટે તો.
જોઈ તવી તોડી નાખી મમ્મી.
સારું કર્યું.
હપ લઈને નાખી જઈ.
એ અઠવાડિયાની બે તવીઓ તોડો.
આ તો તમે તો કોક ભાગ્યશાળી હોય ને આખે ચાલે. એટલી કઈ નહીં ફૂટેલી હતી કે 12 મહિના થયા તાને ફૂટેલી હતી.
એવું
તાર કોઈ તવી જ નહીં કે ગેસ ઉપર મળે.
જો આવી કઢી બનાવી છે. આપણે ટોમેટોનું શાક છે, ખાઈએ.
બાજરીનો રોટલો બે આવ લાગે ખા.
બાજરીનો રોટલો બે ખાઈએ. બાજરીનો રોટલો અમૂળો એટલો નહીં મને તો.
રાજસ્થાનમાં મિલ આવી જવો, બનાસકાંઠામાં, ગુજરાતમાં.
મજા આવે. લડો ખાઈ લઈએ.
તો શાદી થઈ ગઈ હતી. પેલો લીધો, નાસ લીધો.
નાસ લીધો ઉકળાશો.
અરે ઉઠ્યો,
હા, ઓકે.
નાસ લેવાનું ચાલુ.
નાસ લઈને શરદી કરે ખુશી.
ના હવાનું નહીં કાંઈ નહીં.
અને ચણા ફોલવા બે દીધા છે. અમે જઈએ છીએ Shopping કરવા. આવું નહીં બા?
ના, હું જઈ આવું તો ચણા ફોલવા પછી ખોલી રાત.
હા, લડો આમ ફોલજે.
ના બાપા, શરદી થઈ છે, ગંગા નદીમાં નાઈ નાઈ.
તો ગાઈસ ચલો Shopping કરતા આવીએ થોડી. જઈએ છીએ માર્ટમાં જઈએ છીએ. તો અલ્ટો કાઢી છે. મચ્છર જાળી લાવવાની નહીં ને?
બોલા.
મચ્છર જાળી.
જવું જ પડે.
તો મમ્મી બધા આવી ગયા છીએ.
હજુ હવા આવશે, સોટ સોટ લાવવાની.
હો, એ જો લાવવાની.
મચ્છર જાગે.
હા,
મહેસાણાથી હોય હોય મળશે.
રોડ ઉપર મળે નહીં.
કાલ જવા ખા કહેતા એ.
આજ તો બધું, હા, આજ તો બધું માર્કેટ બંધ હોય એવું લાગે.
ટાઈમ થાય તારા આવું.
રવિવાર છે. હોજ પડી જાય છે અને આપણે ખરીદી કરી દીધી છે. ભાઈ એવું પાડી દીધું છે.
1200 રૂપિયા ટોલ પાડી.
1200 રૂપિયાની ટોલ પાડી દીધી. થઈ દીધું બધું તે. મમ્મી, એ મમ્મી જબરી Shopping કરી દીધું.
તાર Shopping તો કરવી જ પડે ને.
જોજે, એના વગર થોડી હાલે કે.
ક્યાં કર રહે હો?
તારા લુગડો પેક કરી દેજે ને તારું પછી પાર જ નહીં આવું તારું જ.
કાલ વાજે જવાનું?
કાલ હોત ના જવાનું.
બરાબર.
જો હવારે વહેલો કોલેજ જઈ પાછો આવે એટલે ગયો ઊંઘે એ મને તાર પાર જ નહીં.
વાત તો સાચી. તો નિકુલભાઈ બનાવશે.
વાત સાચી.
હા,
નિકુલભાઈ શું બનાવે છે?
કશું જ નહીં.
નથી બનાવતા? લીલા ચણા બનાવે? શું બનાવે રે? હા, તીખા તીખા નિકુલ સારું બનાવે.
હા, ગોળ.
ગોળ વળ ચોટાડો એટલે
આ નવા ભાત મેલે
ભાત મચે પડું.
તાવું ચણા હશે ને?
દેશી મેથી.
લીલા ચણા. ઓનું શાક મને બહુ ભાવે.
કાલ તો મેથી એકલી ભાજી વઘાર દે, એમાં મરચો સમાય મસ્ત હવારે.
તો નિકુલભાઈ મસ્ત બનાવો જમવાનું, પછી જમી લઈએ.
આવું.
ભાભીને પેપર કેવા જોઈ?
કેટલું છે? ચાલુ નહીં થયા.
નહીં થયો? દોરવાનું પત્યું કે નહીં? ઈવન દોરવાનું આવ્યું ખાસ. 10 દોરવાનો કેટલો હતો ખાસ?
20.
20. તો ગાઈસ, ભાઈ બનાવે છે શાક, પણ અમાર નહીં બનાવવા દેતા, એકલા એકલા બનાવો.
લે બનાય.
મજાક કરું. એ બોલી જઈ ને મસ્ત નહીં? મેહોણી મેહોણી કહેવાય કે કાઠિયાવાડી?
કાઠિયાવાડી નહીં, સાબરકાંઠાવાળી, સતલાસણાવાળી.
સાબરકાંઠા.
રેખુબેન એવું નહીં બોલતા આપણે ફઈને એવું જ બોલે છે.
ઓવા, એ બાદ સતલાસણા બાજુ વાળા એવું બોલે.
બધી કેવું બોલે?
હોભળવું એ ગમે ને એવું.
હા,
મમ્મી બધું કાઢીને બેસી જઈશે.
તો બે ભાઈઓ શાક, એક મરચાં બનાવે, એક શાક બનાવે.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
મરચો બાળી નાખો તો, મરચો બાળી નાખો તો શાંતિ થાય.
જો અમે મરચો બનાવશું અને મારે
તેલની જરૂર પણ વેચજે, પણ મરચો લીલો સમ રાખજે, બહુ બાળી નાખે.
તીખો લાવે છું.
ઓહો,
આપણે બનાવ્યા મરચા, ભાઈએ બનાવી સબ્જી, બધું બનાવવા બાકી છે.
મને લેબુ લેતો નીકળે મરચો થોડું.
નહીં નેચો ના, મને નહીં ભાવતું. તાર પાછળથી નેચવું ને નેચવજે. હો, મમ્મી બધું કાઢીને લઈ જઈશ. ચેક કર્યું કે નહીં લી?
કોઈ ચેક નહીં કર્યું, ભર દેવાનું. રાગ રાગે ચેક કરજે, હું કહી દઈએ કે ભરી દીધું છે.
લે, હું આવું, અમે ચેક કરી દઈએ.
આ બાદ તો ફૂલ તૈયારી ચાલુ છે હુંડિયા જવાની, કારણ કે વેરે માતાજીનો પ્રસંગ છે અમારે ત્યાં સુંઢિયા ગામે. 28 પહેલી બીજી હા ને મેં 28 પહેલી બીજી એ છે પ્રસંગ, ત્યાં જવાનું છે. એટલે બધું પેકિંગ થાય છે, થોડા દિવસ ત્યાં રહેશું એવું પ્લાનિંગ છે. તૈયારી બનાવી દીધું છે ભાઈએ ચણાની સબ્જી છે બની બસ.
મસ્ત.
આપણે ચાખવામાં બાકી. મમ્મી હાલ આવી. પપ્પા તમે ખાલી છે બની?
ખાવાથી પણ ખાઈ લેવાનું.
મરચા તીખો હશે હે ને? ચાખી દી તીખો ને?
બધો રોધે એટલે મારે ખાઈ લેવાનું.
એ તો પેલું મેં ખાધું તો એવું તીખું લાગ્યું ને જબ્બર.
ઠીક હો.
મીડિયમ.
મને તો લાગ્યું.
આ પેલી મરચી લાવી આવ તીખી. અને કોક નોમ આવે મરચી.
ને
જંગલી મરચ.
તો ગાઈઝ નોમ કોમેન્ટ કરજો આ મરચાનું, ખબર હોય તો.
લે બાજુ રોટલો ખા.
લડ બાજુનો રોટલો ખાઈએ.
કદી ખાધા નહીં જિંદગીમાં. હા, એ ટૂંકી ટૂંકી મરચી.
લડો ખાઈ લઈએ.
ગોળ તૈયાર રાખવો પડશે.
ગોળ કાઢો મેં.
કાઢો.
લડો ખાઈ લઈએ. નાઈટ પપ્પા.
Good night.
આજ તો વહેલા વહેલા 9 વાગ્યે
બપોરે ઊંઘેલા એટલે ઊંઘ નહીં આવે. ભજન હો.
ભજન વાપરે છે પપ્પા. Good night mummy.
Good night.
હું બહાર જઈને આવું, પેલો ભાઈ બનાવે જૂનો, મળીને આવું.
પેલાને ફોન કરી લે.
કોના?
કાલ આવવાનો પાટણ વાળો.
કાલ પણ આજ થોડી લાવશે, કાલ હોજે જઈને લાવશે તાણ.
એટલે યાદ કરાવજે તો.
હા, કાલ મળશે ને તો પણ ભાવ.
યાદ કરાવવાનું લેતા હોય, મંગળવાર લેતા હોય.
સોમવાર હોજે હોય થઈને જાય. ગુડ નાઇટ કલેજા.
Good night.
Thank you.
હેનો
આઈફોનનું
હા, જૂનો કરનાર છે.
જૂનું નહીં લે, કમ્પ્લીટ નવું હ કરે.
કોઈ
મૂવી પિક્ચર જોવા, પિક્ચર
Video જોજો.
હું કરી લી.
આવું ચોટી ગયું મારે. ગુંદર નાખ્યો કો.
તો ગાઈઝ ગુડ નાઇટ. તો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને Subscribe કરી દેજો. મળીએ નવા વ્લોગમાં અને તો મળીએ નવા વ્લોગમાં. Thank you guys, good night, bye bye. Guys ખાઈ ભાઈને આવ્યા છીએ. પુનિતભાઈનો કોલ આવ્યો હતો કે મળવા આવો.
મળવા, સ્પેશિયલ મળવા.
આવો તો આવ્યા છીએ મળવા.
જયભાઈ તો હવે હરિદ્વાર જઈને આવ્યા ને, પાપ ધોઈને આવ્યા ને, એ અમારા જેવા પાપીઓને મળતા જ નહીં, પાપીઓથી દૂર.
સંજય વાત થઈ ગયા. આ બહુ મોટા બ્લોગર થઈ ગયા છે, બહુ મસ્ત Video બનાવે છે પુનિત Gujarati vlog ને.
ભલે.
ઓહો, પુનિત Gujarati vlogs ઇન્સ્ટા ઉપર PG vlogs લખજો એટલે આવી જશે.
સપોર્ટ કરજો ગાઈઝ. હા, યુટ્યુબમાં છે અને ઇન્સ્ટાગ્રામમાં છે, સપોર્ટ કરજો.
બજારમાં મળે હે ને, લઈ આલું.